તો પીએમ મોદીની પોલેન્ડ મુલાકાતને ભાજપ નેતા રજની પટેલે ઐતિહાસિક પ્રસંગ ગણાવ્યો છે. સાથે જ જણાવ્યું કે ઐતિહાસિક પ્રસંગ અને ઐતિહાસિક મુલાકાત માટે સમગ્ર ગુજરાત માનનીય પ્રધાનમંત્રીશ્રીનો આભાર માને છે. ગુજરાતના મહાન મહારાજાઓ દ્વારા જે મહાન કાર્યો કરવામાં આવ્યા છે તે મહાન કાર્યોની જાણ સમગ્ર વિશ્વના લોકોને થાય તે માટે માનનીય પ્રધાનમંત્રી સતત અને અવિરત પ્રયત્નશીલ છે.
આ એક ઐતિહાસિક પ્રસંગ છે. ભારતના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ આ મુલાકાત થકી એ સાબિત કર્યું છે કે તેઓ હર હંમેશ ગુજરાત અને ભારતની સંસ્કૃતિને વૈશ્વિક કક્ષાએ ગૌરવ અપાવવા માટે હર હંમેશા કાર્યરત છે. આજના આ ઐતિહાસિક પ્રસંગ અને ઐતિહાસિક મુલાકાત માટે સમગ્ર ગુજરાત માનનીય પ્રધાનમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરે છે. ગુજરાતના મહાન મહારાજાઓએ જે મહાન કાર્યો કર્યા તેની જાણ સમગ્ર વિશ્વના લોકોને થાય એ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી સતત અવિરત પ્રયત્નશીલ છે.